ભરૂચ શ્રવણ ચોકડી નજીક એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા માર્ગ ઉપર અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. અંકલેશ્વરમાં રહેતા મુસ્તાક હુસેન મલેક ગતરોજ પોતાની આઈ ટેન કાર લઈને કામથી મિત્ર સાથે ભરૂચના બાયપાસ વિસ્તારમાં આવ્યા હતા, જ્યાં તેઓએ કામ પતાવી સાડા સાત વાગ્યાના અરસામાં પરત અંકલેશ્વર જવા નીકળ્યા હતા. આ સમયે તેઓ શ્રવણ ચોકડી પહોંચતા તેમની કારના બોનેટમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. આ અંગે બાજુમાં બેઠેલા તેમના મિત્રએ કહેતા તેઓ બંને સમય સૂચકતા વાપરીને બહાર નીકળી ગયા હતા. જેવો તેઓ બહાર નીકળ્યા કારમાં સેન્ટર લોક લાગી ગયા હતા અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કાર સળગી ઉઠી હતી. કારમાં આગ લાગતા જ આસપાસ રહેલા અન્ય વાહન ચાલકોના નાસભાગ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓ ટીમ સાથે તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે આગમાં કારને બળી જતા વાહન ચાલકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.